નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે તાડપત્રી સહાય યોજના બે હજાર પચીસ વિશે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેવી કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના, ટ્રેકટર સહાય યોજના, તાર ફેન્સિંગ સહાય યોજના વગેરે ચલાવવામાં આવે છે. આ ખેડૂતલક્ષી યોજનાઓ ikhedut Portal પર ઓનલાઈન થાય છે. ikhedut Portal પર વિવિધ વિભાગની ઓનલાઈન અરજીઓ પણ થાય છે. આજે આપણે ખેતીવાડીની એક યોજના તાડપત્રી સહાય યોજના બે હજાર પચીસ વિશે વાત કરીશું. મિત્રો, પ્રતિબિંબ ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને લાઇક કરી તેને સબસ્ક્રાઈબ કરી દેજો. તાડપત્રી સહાય યોજનાનો હેતુ રાજ્યમાં નાના, સીમાંત અને મોટા ખેડૂતોને આર્થિક મદદરૂપ મળે તે અત્યંત જરૂરી છે. ખેડૂતોને પોતાના પાક ઉત્પાદનમાં વિવિધ સાધનોની જરૂર હોય છે, જેમાં પાકને થ્રેસરમાં પ્રક્રિયા દરમિયાન તથા અન્ય કામ માટે તાડપત્રીની જરૂર રહે છે. જેથી ખેડૂતોને તાડપત્રીની ખરીદીમાં સીધી સહાય મળે તે જરૂરી છે. આવા વિશેષ ઉદ્દેશ્ય માટે તાડપત્રી સહાય યોજનાનો લાભ આપવામાં આવે છે. તાડપત્રી સહાય યોજનાની પાત્રતા: લાભાર્થી રાજ્યનો ખેડૂત હોવો જોઈએ. લાભાર્થી ખેડૂત નાના, સીમાંત અથવા મોટા ખેડૂત હોવા જોઈએ. અરજદાર ખેડૂત પોતાનું જમીન રેકોર્ડ ધરાવતો હોવો જોઈએ. જંગલીય વિસ્તારના ખેડૂતો ટ્રાઇબલ લેન્ડ વન અધિકાર પ્રમાણપત્ર ધરાવતો હોવો જોઈએ. તાડપત્રી સહાય યોજનામાં સહાય ધોરણ. ગુજરાત સરકારની આ સબસિડી યોજના હેઠળ ikhedut Portal સબસિડી નક્કી કરેલી છે. આ સબસિડી યોજના બે હજાર ચોવીસ મુજબ ગુજરાતના ખેડૂતોને લાભ મળશે, જેમાં નાના, સીમાંત અને મોટા ખેડૂતોને સહાય આપવામાં આવશે. અનુસૂચિત જનજાતિ ખેડૂતો માટે એજીઆર ફોર્ટીન આ સ્કીમ અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે છે, જેમાં તાડપત્રીની ખરીદ કિંમતના કુલ પંચોતેર ટકા અથવા અઢારસો પંચોતેર બેમાંથી જે ઓછું હોય તે મળશે. ખેડૂતોનો એક ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ અનુસૂચિત જનજાતિ ખેડૂતો માટે એજીઆર થ્રી આ સ્કીમ અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે છે. આ યોજના હેઠળ તાડપત્રીની ખરીદ કિંમતના કુલ પંચોતેર ટકા અથવા અઢારસો પંચોતેર બેમાંથી જે ઓછું હોય તે મળશે. ખેડૂતોનો એક ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે એજીઆર ફોર આ સ્કીમ અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે છે, જેમાં તાડપત્રીની ખરીદ કિંમતના કુલ પંચોતેર ટકા અથવા રૂપિયા અઢારસો પંચોતેર બેમાંથી જે ઓછું હોય તે મળશે. ખેડૂતોનો એક ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ સામાન્ય ખેડૂતો માટે એજીઆર ટુ આ સ્કીમ સામાન્ય જાતિના ખેડૂતો માટે છે, જેમાં તાડપત્રીની ખરીદ કિંમતના કુલ પચાસ ટકા અથવા બારસો પચાસ બેમાંથી જે ઓછું હોય તે મળશે.
ખેડૂતનો એક ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ એનએફએસએમ. આ સ્કીમમાં તાડપત્રીની ખરીદ કિંમતના પચાસ ટકા અથવા બારસો પચાસ બેમાંથી જે ઓછું હોય તે લાભ મળશે. ખેડૂતના અલગ અલગ ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ સુધી સહાય મળશે. તાડપત્રી સહાય માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ? ખેડૂતની આધાર કાર્ડની નકલ, ikhedut Portal સાત બારની નકલ, રેશન કાર્ડની નકલ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિનું સર્ટિફિકેટ. વિકલાંગ લાભાર્થી માટે વિકલાંગ હોવા અંગેનું સર્ટિફિકેટ જો હોય તો, જમીનના સાત બાર અને આઠ અમાં જો સંયુક્ત ખાતેદાર હોય તો તેવા કિસ્સામાં અન્ય હિસ્સેદારના સંમતિ પત્રક, આત્માનું રજિસ્ટ્રેશન ધરાવતા હોય તો તેની વિગતો, સહકારી મંડળીના સભ્ય હોય તો તેની વિગતો, દૂધ ઉત્પાદક મંડળીના સભ્ય હોય તો તેની વિગત, બેંક ખાતાની પાસબુક. તાડપત્રી સહાય યોજના માટે કેવી રીતે અરજી કરવી? સૌપ્રથમ અરજદારે ગૂગલ સર્ચમાં ikhedut Portal type કરવાનું રહેશે. ત્યારબાદ અધિકૃત website I Khedut dot Gujarat dot government dot in website ખોલવી. ikhedut website ખોલ્યા પછી યોજના પર ક્લિક કરવું. જેમાં યોજના પર ક્લિક કર્યા પછી ક્રમ એક પર આવેલી ખેતીવાડીની યોજનાઓ ખોલવી. ખેતીવાડીની યોજનાની વિવિધ યોજનાઓ બતાવશે, જેમાં તાડપત્રી સહાય યોજનામાં ક્લિક કરવાની રહેશે. જેમાં તાડપત્રી યોજનાની તમામ માહિતી વાંચ્યા બાદ અરજી કરો તેના પર ક્લિક કરીને વેબસાઇટ ખોલવાની રહેશે. હવે તમે રજિસ્ટર અરજદાર ખેડૂત છો? જેમાં જો અગાઉ રજિસ્ટ્રેશન કરેલું હોય તો હા અને નથી કર્યું તો ના કરી આગળ પ્રોસેસ કરવાની રહેશે. અરજદાર દ્વારા રજિસ્ટ્રેશન કરેલું હોય તો આધાર કાર્ડ અને મોબાઈલ નંબર નાખ્યા બાદ કેપ્ચા ઇમેજ સબમિટ કરવાની રહેશે. જો લાભાર્થી ખેડૂતે ikhedut Portal પર રજિસ્ટ્રેશન કરેલું નથી તો ના સિલેક્ટ કરીને ઓનલાઈન ફોર્મ ભરવું. ખેડૂત ઓનલાઈન ફોર્મમાં સંપૂર્ણ ચોકસાઈપૂર્વક માહિતી ભર્યા બાદ એપ્લિકેશન સેવ કરવાની રહેશે. ત્યારબાદ લાભાર્થી ખેડૂતોએ ફરીથી વિગત ચેક કરીને એપ્લિકેશન કન્ફર્મ કરવાની રહેશે. ઓનલાઈન અરજી કન્ફર્મ થયા બાદ કોઈપણ પ્રકારનો સુધારો થશે નહીં. ખેડૂત અરજી નંબરના આધારે પ્રિન્ટ મેળવી શકાશે. મિત્રો, આ હતી તાડપત્રી સહાય યોજના બે હજાર પચીસ વિશેની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.